Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. પાછા આવી ગયા છે રૂટીનમાં, બેક ટુ રૂટીન કિચનમાં. અને કુશલ આજે ગયા છે જોબ પર. મારે તો આજે નથી જોબ, એટલે શિફ્ટ નથી, એટલે શાંતિ છે થોડી. આજે ગેસ્ટ આવવાના છે એટલે બધી વસ્તુ લેવા જવાની છે. ઓલમોસ્ટ બે વાગવા આવ્યા છે, પોણા બે જેવું થયું છે અત્યારે. તો ડિનર માટે ગેસ્ટ આવવાના છે, તો કંઈક રસોઈની બધી વસ્તુ લેવા જવાની છે. ઇન્ગ્રીડિયન્ટ્સ નથી એટલે અમુક બધું લઈ આવવાનું છે. તો હું ને મિશ્રી જાશું. ચલો, જવું છે ને? આજે તો મિશ્રીએ બધું મને ક્લિનિંગ કરવામાં હેલ્પ કરાવી. ગમે શું?
બધા શૂઝ નીચે પડ્યા હતા.
આજે કામ વધ્યું હતું કરતા કરતા કા. આજે અમે બે, હું કચરા વાળતી હતી ને તો ખબર નહીં પેલું સૂર એક આખું પડ્યું નીચે, એટલે એક સાઈડથી નમી ગયું, એટલે પછી એ તો આખું પડવાનું જ હોય. ખબર નહીં વજન વધી ગયું હશે કાં તો પેલું પાઇપનું છે ને, એટલે ઓલમોસ્ટ બે વર્ષ થઈ ગયા એટલે તૂટવા ઉપર હોય ને આ આવું છે એટલે ને વજન તો છે જ વધારે, શૂઝ વધારે છે, ચપ્પલ બૂટ ચપ્પલ બધાના.
મમ્મી, શું લેવાનું છે? મિલ્ક પછી?
એ તો મેં લિસ્ટ કર્યું છે હમણાં હો, આપણે જઈએ એટલે એને લખવું હોય બધું. જો એટલે એક કરતા બે છીએ, એટલે એમાં પાછી બીજી અડધી કલાક બગડી ગઈ બધું ક્લિનિંગ કરતા હતા ને એમાં કપડાં ધોવાનું ને આજે બધું એ કામ હતું થોડું. હમણાં વીકેન્ડમાં કાંઈ કર્યું નહોતું, સ્ટ્રોબેરી પિકિંગમાં ને વયા ગયા હતા એટલે. ને આજે જે આવવાના છે ને ગેસ્ટ એ અમારા ગામના જ છે, એટલે મારા પપ્પા અને એમના પપ્પા એ બંને સાથે ભણતા હતા, એટલે એ લોકો આવવાના છે અહીંયા. એ અંકલ આંટી અહીંયા આવ્યા છે ઓસ્ટ્રેલિયા, તો મેં એ લોકોને બોલાવ્યા છે ડિનર માટે. તો આજે PAUBHAJI પુલાવ ને એવું બનાવવું છે. તો પાઉં તો આવી ગયા છે, એક ફ્રેન્ડના રેસ્ટોરન્ટમાં ત્યાંથી લઈ આવ્યા છીએ, એના સારા આવે છે એટલે. ને બીજી બધી વસ્તુ લેવા જવાની છે, બટેટા ને એવું તો છે, પણ બીજું શાકભાજી અમુક લેવાનું છે PAUBHAJI માટેનું, પુલાવ માટે વેજીટેબલ એમાંય નાખવા પડશે પુલાવમાં એટલે. ચલો તો લઈ આવી મીશુબેન. આ જો મેં પર્સ નવું લીધું ને કાઢ્યું તો એમાંથી આ નીકળ્યા ને, હું બિનમાં મેં કીધું જાય ને ત્યારે નાખતા જાય, ત્યાં તો આ મંડી કાપવા, બીજા વધારે કચરા કરવા માંડી. જો છે ને, હાલ હવે કામ વધારમાં અહીંયા જાય ને ત્યારે નાખતા જાય હો આપણે યલો બિનમાં. હાલો હવે ઇન્ડિયન સ્ટોર પેલા ગયા હતા, પછી કોલ્સમાં આવ્યા હતા. અહીંથી તો બધી વસ્તુ લેવાઈ ગઈ. ધીમે ધીમે કરતા ટ્રોલી ભરાઈ જાય, કોલ્સમાં તો ખબર જ ના પડે. ગામિશ્રી, કેટલી વસ્તુ યાદ આવે લેવાનું, આ બાકી છે ના નથી ને ઘરમાં ને એવું બધું. હવે ફ્રૂટ એન્ડ વેજ જવું છે, તો ચલો હવે ત્યાં જઈ આવીએ. મિશ્રીબેન જો બધું લિસ્ટમાં ટીક કરતા જાય છે. કા કાં લેવાઈ ગયું?
આખું શોપિંગ લિસ્ટ નીલી થઈ ગયું.
થઈ ગયું ને? હવે શાકભાજી લખ્યા નતા, એ તો મને યાદ હોય ને ક્યાં ક્યાં લેવાના.
પછી
પછી ઘરે
એમના વસ્તુ ઘરમાં
પછી બધું ઉતારવાનું, કારમાંથી ઘરમાં લઈ જવાનું, એ એક ડિફિકલ્ટ ટાસ્ક છે. કા કેટલી બધી વસ્તુ હોય ને એટલે વાર બહુ લાગે, ત્રણ ચાર વાર બારે આવવું પડે કારમાં લેવા. ચાલો ફ્રૂટ એન્ડ વેજમાં જઈ આવી, પછી ઘરે જાય. બધી વસ્તુ લઈને આવી ગયા ઘરે અને હમણાં બધું ગોઠવ્યું. મિશ્રીને પેલું કેવું ગાર્લિક બ્રેડ ખાવી હતી, તો ગાર્લિક બ્રેડ લઈ આવ્યા છીએ, તો હવે એને શેકી દઉં પહેલાં. આજે તેને લંચમાં મોડું થઈ ગયું, સવા ત્રણ થઈ ગયા છે ઓલરેડી. પછી આ શાકભાજી ધોયું જે લઈ આવી હતી ને, એટલે પછી કુકરમાં મૂકવું હવે બાફવા માટે, PAUBHAJI માટે. રાઈસ પલાળવાના છે, તો જ કેવા છૂટા સરસ થાય ને એટલા માટે. તો મિશ્રીને ગાર્લિક બ્રેડ બનાવી દઉં હવે પહેલાં, પછી રસોઈનું ચાલુ કરું. હમ ખાવે જ ના ગાર્લિક બ્રેડ?
સોફ્ટ વાળું.
એને ઓલી ક્રિસ્પી ના ભાવે, મને કે તું બહુ ક્રિસ્પી ના કરતી, એટલે ઓવનમાં નથી મૂકતી, ગેસ ઉપર કરી દઉં આમ.
અને મને સોસ કે વગર ભાવે, એમ પ્લેન ભાવે, બટર ને એ બધું હોય ને એટલે
હા, એ તો એમનામાં ટેસ્ટી હોય ને એટલે. હા, એ તો એમનામ ટેસ્ટી હોય એટલે.
બ્રેડ જેવું.
હમ ચલો લોઢી ગરમ થઈ ગયો, શેકી દઉં. હવે છ વાગવા આવ્યા છે. અત્યારે બધી રસોઈ બની ગઈ છે ઓલમોસ્ટ. તો આ પુલાવ બનાવ્યા છે, પછી ભાજી આવી રહી, હલવો બને છે. હવે આ ખાંડનું પાણી બળે પછી મિલ્ક પાવડર નાખું. છાશ બનાવી લીધી, પાપડ ને એવું બધું તૈયાર કરી રાખ્યું છે. મિશ્રી શું કરસ મીસુ?
વોબલ વોબલ.
હા, પડતી નહીં.
આ ચેરમાં એક આ મિસિંગ પીસ છે એટલે આ અહીંયા એટલે થાય છે.
હા હા હા, અહીંયા નથી એટલે એવું હલે છે. હા હા, હાલો રસોઈ બાકીની બનાવી લઉં, હલવો બનાવી લઉં, પછી બતાવીશ તમને કેવો બન્યો એમ. હવે જો આ હલવો બની ગયો છે ગાજરનો.
એક્ઝેક્ટ સાડા છ થયા છે, હવે રાહ જોઈએ છીએ. હવે આવશે કાં કુશ? સાડા છ નું કહેતા હતા ને?
સાડા છ નું કીધું, આવતા હશે હવે.
શું કેવો રહ્યો તમારો પહેલો દિવસ જો?
જેવું ધાર્યું તો એવું નતું, મેં તો થાકી જાઉં ને એવું કાંઈ થયું નહીં, વાંધો ના આવ્યો. સવાર છ વાગે, રાતે એક બે વાગે સુતા, બાર વાગે તો આવ્યા, એટલે એક તો વાગી ગયો તો,
ના ના આવે. હે,
એક વાગી ગયો તો સુતા હતા ત્યારે.
સાડા બાર જેવું માંડ થયું હોય છે કદાચ કુશ.
સવાર છ વાગે ઉઠાઈ ગઈ, વાંધો ના આવ્યો.
હમ
બસ આજે સેટ થઈ ગયું એટલે હવેથી વાંધો નહીં આવે.
હમ એ તો એવું જ હોય ને, એક દિવસ લાગે લાગે ને તોય.
હમ
મારે સ્કૂલ ચાલુ થાય ને ત્યારે હું સાવ થાકી જઈશ. મારે સ્કૂલ હશે અને સ્વિમિંગ બે હશે એટલે
હમ સ્વિમિંગ, હા સ્વિમિંગ આને હવે નેક્સ્ટ વીકથી ચાલુ થશે લગભગ.
હમ સ્વિમિંગ ને મ્યુઝિક ને બધું,
હા,
મિત્રીનું ફેવરેટ મ્યુઝિક ને.
જો મોટું જો એનું.
<laughs> શું કે તમારે તો હજી બુધવારે છે ને?
હા, મારે હજી બુધવારે,
આ વીક તાર શાંતિ છે, પછી નેક્સ્ટ વીક એટલે
પછી લગભગ ચાલુ થઈ જશે એ જ ને. એટલે મિશ્રીને વાંધો નહીં આવે એને. આ વીક તો મારે એક દિવસ છે, પછી નેક્સ્ટ વીક અને એના પછીનું વીક, બે વીક એને રજા હશે, પછી સ્કૂલ ચાલુ થઈ જશે.
મારે ટેનિસ સ્ટાર્ટ થાય કાલથી,
હા
હું આવીશ
એટલે બધું હવે એકારે જ સ્ટાર્ટ થાય.
હમ
હું હું આવીશ એટલે મ્યુઝિક ના કરવું પડે.
જો એને તાર ભેગું આવું છે એટલે આખો દિવસ આપણે કાંઈ કામ નથી, મ્યુઝિક સવાર કરી લેવાનું, સાંજે ટેનિસમાં જવાનું.
હમ
પણ આપણે હાલવાનું હોય ને ઘરમાં, એ કામ છે.
લ્યો
Mayuri's Indo-Australia કરું છું ટીવીમાં.
એ બ્લોગ જોવે આપણો ટીવીમાં.
ટીવીમાં ભલે જોવે. હાલો,
ચલો,
ભૂખ લાગી હશે ને તમને?
ના ના, કઈ ભૂખ નથી લાગી, બપોરે જમ્યો તો આજે એટલે વાંધો નથી.
ઓકે, સારું ચલો.
શું ખાધું હતું તમે? એમ કહેતા હતા ને બર્ગર ખાધું હતું.
બર્ગર ખાધું તું.
અમે ગાર્લિક બ્રેડ ખાધું હતું.
બર્ગર. સારું સારું.
હમ
હમ
જો હવે ગેસ્ટ આવી ગયા છે. આ સૌથી નાનું ભાવ પહેલી વાર આવ્યું છે ને બે મહિનાનું, એટલે મિશ્રીબેન તેલ ઓલું વડાડે છે ટીપુ.
ક્યાં?
ટચ કર લે.
હા, માથામાં ગમે ત્યાં મિસ એવું કે ને ઉંદેડા પડે કા પેલી વાર આવે ત્યારે.
એ એ એ આમ આમ કર ટચ. ઓકે, thank you કયો દીદીને, thank you કયો.
આ અંકલ ને પપ્પા, મારા પપ્પા બંને સાથે ભણતા, એક જ ગામના છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, મૌલિકભાઈ ને હેતલ ને તો મળ્યા હતા આપણે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા રે મીશા, મીશાન બર્થડે ગયા હતા કા આપણે માઉન્ટ લોફટી. હમ હા, બધા વાતો કરીએ છીએ, બેઠા છીએ. જૂની બધાની વાતો યાદ આવે છે ગામની ને બધી વાતો ચાલે છે.
તો
ના બે રમે છે મિશ્રી ને મીશા. શું હેન્ડ વોશ કરે? હા કર લે, તેલ નાખ્યું ને એટલે. આને કંઈક રમવું હોય તો ગેમ ને કાઢજે. કલરિંગ કરતા હતા ને તમે બે, હે? હવે કંઈક ગેમ રમો બીજું. સ્નેક એન્ડ લેડર આવડે તને? નહીં? એને કંઈક શીખડાવ બીજું કઈ. હમ હવે બધા જો ડિનર કરવા બેઠા. અહીંયા પાઉં શેકાય છે, મિશ્રીબેન હેલ્પ કરે છે. હમ અને ગરમ ગરમ પાઉં દેતી જઈશ કે?
બટર થાય છે ત્યાં શીખાય છે,
હે
પણ એ લોકો ખાય છે એટલે હું થોડીક વાર અહીંયા રાખ્યા છે.
ઊભી રહે, લાવ હું. એ આગળ ગરમ લાગશે મિશ્રી. હું અહીંયા જમવા બેઠા. શું કે બરાબર છે ને?
તમારે રસોઈ હોય કઈ કહેવાય અમારે?
હજી તને એમ નહીં, તમે તમે તો હજી ખાધું જ નથી. મૌલિકભાઈ ને એને જઈમાં.
ના, સરસ છે.
Thank you.
હલવો એકદમ સુપર. વખાણ તો કરવા પડે ને તો જ બીજી વાર મળે.
હા રહ્યો હલવો તો મારો ફેવરિટ SWEET આ છે, ગાજરનો હલવો. એટલે કુશલ કે કેમ આટલી ક્વોન્ટિટી વધારે બનાવસ? મેં કીધું વધારે મને બહુ ભાવે તો. આ બે જો હેલ્પ કરવી જ ને, તારે હેલ્પ કરવી જ? હે હાલો.
રોકિંગ રોકિંગ કરો ને એટલે ગમે.
જો મિશ્રી રમાડે છે હવે. ક્યાં? નિયા
મિયા મિયા
નિયા નિયા.
તે કીધું મિયા.
હવે જમીને પછી બેઠા હતા થોડી વાર, હવે એ લોકો નીકળ્યા. કુશલ ને ઊંઘ આવે છે. જો શું થાય છે કુશલ, ઊંઘ આવે છે?
હે હા,
એ સવાર વહેલા ઉઠ્યા હોય એટલે કે.
આજે એક દી વહેલો સુઈ જાવ એટલે ઊંઘ પૂરી થઈ જાય.
હમ હમ આમ વાંધો ના આવ્યો કા ઓલી નિયાને રે છે બધું.
હમ
બે મહિનાની જ થઈ હજી તો, પણ તો એને કઈ ઓલું રોવે કચકચ કરે કે એવું નહીં, શાંત, હા એકદમ શાંત છે.
ના, ડાય છે માર.
મિશ્રી કેવી રમાડતી હતી તો એના ખોળામાં હસતી હતી એમ.
હમ માર જેવી ડાય છે.
હમ એટલે જ ને તો માસા ઉપર ગઈ છે.
હમ.
જો કેવું છે મિશ્રી? હે ડેડી શું કે છે?
હા, ડેડી ડેડી થી ડાય છે.
તાર ખોળામાં સુઈ ગઈ કા મિશ્રીને મજા આવી ગઈ. એ કે થોડી થોડી વાર જોવા જતી હતી રૂમમાં સુડાવી હતી ને તો
અવાજ આવે રોતી હતી.
એટલે તું જોવા ગઈ, પછી આપણે લઈ આવ્યા બારે. તો મિશ્રીને ખોળામાં થોડીક વાર રમી ત્યાં પાછી સુઈ ગઈ.
ક્યુટ છે કે મજા આવે આમાં નાના છોકરાઓ રમાડવાની. ચાલો હવે સુવાનું શું છે આપણે?
થોડીક વાર ગ્રેપ્સ ખાઈ લઉં પછી.
હમ હજી તો સ્કૂલ ચાલુ નથી થઈ ને એટલે મિશ્રીને ઊંઘ નથી આવતી, એટલે અમે મા દીકરી જાગશું, કેમ કે કાલ કાંઈ અમારે બેને ઉઠવાની તો ચિંતા નથી. કુશલ સૂઈ જાય છે, સાડા દસ થયા છે એટલે. ચલો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. કે જય શ્રી કૃષ્ણ.
બાય, જય શ્રી કૃષ્ણ.
તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.